ભારત એક સંસ્કૃતિ પ્રધાન દેશ છે, જ્યાં ગુરુને ભગવાન સમાન માન આપવામાં આવે છે. ભારતીય જીવનશૈલી અને શિક્ષણ પદ્ધતિમાં ગુરુનું સ્થાન અનન્ય છે. ગુરુ એ જ્ઞાનનો પ્રકાશ આપે છે, અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાય છે. આવા ગુરુઓના મહિમા ગુણગાન માટે ગુરુ પૂર્ણિમા જેવા પાવન પર્વની પરંપરા ચાલતી આવી છે. ગુરુ પૂર્ણિમા એ ગુરુઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ઉજવાતો એ એક વિશિષ્ટ દિવસ છે. આ પર્વ વિદ્યાર્થી જીવન અને આધ્યાત્મિક જીવન માટે પણ ખૂબ મહત્વ ધરાવે છે. ગુરુ પૂર્ણિમાનું મૂળ તત્વ એટલું કે આ દિવસે મહર્ષિ વેદવ્યાસજીનો જન્મ થયો હતો. તેઓએ ચાર વેદોનું સંકલન અને વર્ગીકરણ કર્યું હતું, તેથી તેમને વેદવ્યાસ કહેવાય છે. તેઓ ભારતીય સંસ્કૃતિના એક મહાન ઋષિ હતા. વેદો, પુરાણો અને મહાભારતના સર્જક તરીકે તેમનું યોગદાન અનન્ય છે. તેથી તેમના જન્મદિન પર ગુરુ પૂર્ણિમા તરીકે તેમના યોગદાનને નમન કરવામાં આવે છે. ગુરુ શબ્દ સંસ્કૃત ભાષામાંથી લેવામાં આવ્યો છે. અહીં ગુ નો અર્થ છે અંધકાર અને રુ નો અર્થ છે પ્રકાશ. એટલે કે ગુરુ એ વ્યક્તિ છે જે અંધકાર, અજ્ઞાનને દૂર કરી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જાય છે. જીવનના દરેક પડાવ પર ગુરુનું માર્ગદર્શન આપતું સ્થાન હોય છે. વિદ્યા ગુરુ પાસેથી પ્રાપ્ત થાય છે. માતા પિતા આપણને શરીર આપતા હોય છે, પણ ગુરુ આપણને આત્મસ્ફુરણ અને જીવનનું સાચું દિશાદર્શન આપે છે. ગુરુ વિના જીવન અધૂરું હોય છે. શિક્ષણ ક્ષેત્રમાં વિદ્યાર્થી જીવનમાં શિક્ષક એટલે કે ગુરુનું સ્થાન ખૂબ મહત્વપૂર્ણ છે. શિક્ષક બાળકને પઢાવે છે, તેના જીવનને એક દિશા આપે છે, તેને યોગ્ય મૂલ્યો આપે છે. આધ્યાત્મિક ક્ષેત્રમાં સાધનામાં માર્ગદર્શક ગુરુ હોય તો જ આત્મસિદ્ધિ શક્ય બને છે. ગુરુ વિશે શ્રી રામકૃષ્ણ પરમહંસજી, રામાનુજાચાર્ય, વિવેકાનંદ, યોગાનંદ સહિતના મહાન યોગીઓએ ખૂબ ભારપૂર્વક લખ્યું છે. આપણને ઉદ્યોગ કે વ્યવસાયના ક્ષેત્રે પણ કેટલીકવાર કુશળ માર્ગદર્શનની જરૂર પડે છે. એ સમયના માર્ગદર્શક પણ એક પ્રકારના ગુરુ કહેવાય. આ દિવસ શૈવ, વૈષ્ણવ અને શક્ત સંપ્રદાયો માટે પણ મહત્વનો છે. ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહે છે. આ દિવસે ગુરુઓ માટે વિશેષ પૂજન કરવામાં આવે છે. શિષ્યો પોતાના ગુરુને નમન કરે છે, તેમને ફળ, ફૂલ, કપડાં, દક્ષિણા અર્પણ કરે છે. આધ્યાત્મિક આશ્રમો, મઠો અને ગુરુકુળોમાં વિશેષ કાર્યક્રમો યોજાય છે. વિદ્યાર્થીઓ પણ પોતાના શિક્ષકોને આ દિવસે માન આપે છે. સ્કૂલો, કોલેજોમાં વિદ્યાર્થીઓ દ્વારા તેમના શિક્ષકો માટે વિશેષ કાર્યક્રમોનું આયોજન થાય છે. આ રીતે આ પર્વ જ્ઞાન પ્રતિના કૃતજ્ઞતાભાવનું પ્રતિબિંબ છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ શિષ્ય પરંપરા અનાદિકાળથી ચાલતી આવી છે. ગુરુકુળ પદ્ધતિમાં વિદ્યાર્થી ગુરુના આશ્રમમાં રહીને શીખતો હતો. ગુરુ દ્વારા પઠન, ચિત્કાર અને મનન દ્વારા જ્ઞાન આપવામાં આવતું હતું.
ગુરુનું આજ્ઞાપાલન એ શિષ્યની પ્રથમ ફરજ માનવામાં આવતી હતી. એકલવ્યનું દ્રષ્ટાંત બધાને યાદ છે. દ્રોણાચાર્યને ગુરુ માની તેણે તેમના પ્રતિમા સામે રહીને શિકાર શીખ્યો. ગુરુની પ્રતિમા પણ જ્ઞાનદાતા બની શકે છે, એનું આ શ્રેષ્ઠ ઉદાહરણ છે. આજના યુગમાં ગુરુ માત્ર શાળાના શિક્ષક કે આશ્રમના સંત નથી રહ્યા. હવે ઇન્ટરનેટ, પુસ્તકો અને ડિજિટલ મીડિયા પણ આપણા માર્ગદર્શનના સાધનો બન્યા છે. હંમેશા પાસેથી શીખવું, જીવનમાં સુધારણા લાવવી એ પણ ગુરુ તત્વ છે. આમ છતાં જીવંત ગુરુનું મહત્વ અધૂરું નથી થયું. સાચો માર્ગદર્શક મળવો એ આજના સમયમાં પણ એક મહાન સૌભાગ્ય છે. આત્મા જાગૃતિ અને મૂલ્યાધારિત જીવન માટે ગુરુની જરૂરિયાત આજે પણ એટલી જ અગત્યની છે, જેટલી કે ઋષિ મુનિના સમયમાં હતી. ગુરુ બ્રહ્મા, ગુરુ વિષ્ણુ, ગુરુ દેવો મહેશ્વરઃ, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.